મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપરને 75 વર્ષ પૂર્ણ થતાં શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો. ભુજ તાલુકાના માધાપર ગામ ખાતે આવેલ એમએસવી હાઈસ્કૂલની પાવનધરા પર યોજાશે ચાર દિવસના કાર્યક્રમો. ભુજ નજીક આવેલ માધાપર ગામે મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત સ્વામિનારાયણ મંદિરને 75 વર્ષ પૂર્ણ થતા હોય શનિવાર તારીખ 11'મી મેથી મંગળવાર તારીખ 14'મી મે સુધી શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસ ચાલનારા આ અમૃત મહોત્સવના અધ્યક્ષપદે શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના મુખાધીને કથાનું રસપાન કરવામાં આવ્યું હતું. આ અમૃત મહોત્સવ દરમિયાન અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણ, શ્રી અબજી બાપાશ્રીની વાતો, સમૂહ પારાયણ, ભક્તિ સંગીત, રાસ ઉત્સવ, નગરયાત્રા, પાટોત્સવ વિધિ, અન્નકૂટ સહિતના અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આ મહોત્સવમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ ભક્ત શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર, શ્રી સ્વામિનારાયણ ગાદીના આશ્રિત ગામ માધાપરના પરમ ભક્ત જાદવજીભાઈ વેલજીભાઈ વરસાણીએ લાભ લીધો છે. ધાર્મિક પ્રસંગોમાં પ્રથમ દિવસે તારીખ 12 મે રવિવારે કથાનું રસપાન બાદ દાતાશ્રીઓનું સન્માન તેમજ હરિભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ દર્દીઓ માટે લાયન્સ હોસ્પિટલને ડાયાલિસિસ મશીન અર્પણ કરવામાં આવ્યું. રાત્રે કીર્તિભાઈ વરસાણી દ્વારા ભક્તિ સંગીત, અલગ અલગ ધાર્મિક પ્રસંગો તેમજ રાસ ઉત્સવ સૌ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ યોજાનાર અમૃત પ્રતિષ્ઠા મહોત્સવમાં દેશ વિદેશથી હજારોની સંખ્યામાં હરિભક્તો પધાર્યા છે.
સાધુ ગુરુપ્રિયદાસ ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી બાપા, મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર માધાપર શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ આજે મહોત્સવનો બીજો દિવસ છે અને મહોત્સવના બીજા દિવસના પ્રથમ સેશનમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશો દેશોના હરિભક્તોએ આ મહોત્સવના બીજા દિવસે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ વગેરે અધ્યાત્મસભર જે કાર્યક્રમો યોજાયા એમાં એમણે લાભ લીધો હતો. અને આ પ્રસંગે ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપા પ્રેમમૂર્તિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજનો જે જીવન મંત્ર કે સમાજનું સમાજને સમર્પિત, એ ન્યાયે આજે કચ્છી લેવા પટેલ સમાજ મેડિકલ વિભાગમાં 1 કરોડનું દાન પરમ ભગવદીય શ્રી વેલજીભાઈ ઝીણાભાઈ ગોરસિયા પરિવાર માધાપર, હાલ કંપાલા યુગાન્ડા, અને ડાયાલિસિસનું પણ રવજીભાઈ રામજીભાઈ પિંડોરિયા પરિવાર તરફથી આજે એ મશીનનું દાન કરવામાં આવ્યું છે. અને દરેક આ રીતે સેવાભાવી હરિભક્તો દિન પ્રતિદિન સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા આવા સેવા કાર્યમાં પોતે આર્થિક સહયોગ આપી અને પોતે સદભાગી બને છે. અને સાથે સાથે આજના પાવન દિવસે વરિયાળીનો પણ હાર પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને ધરાવવામાં આવ્યો હતો. તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથ, એ ગ્રંથ પણ તે તે પુષ્પોમાં લખાઈ અને હરિભક્તોએ અહીંયા પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજને સમર્પિત કર્યો હતો. આવી ભક્તિ આજે અહીંયા માધાપુરમાં સૌને નિહાળવા મળી હતી. આજે રાત્રે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં અને કીર્તિભાઈ વરસાણી વગેરે હરિભક્તો એ સાથે મળી અને અનેક સંગીતકારો સાથે આજે ભવ્ય મહારાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાં પૂજનીય સંતો, હરિભક્તો અને માધાપુરના ભાવિક ભક્તો પણ એમાં રાસ રમી અને બાપાને પ્રસન્ન કરશે, રાજી કરશે.
મારું નામ રવજી રામજી પિંડોળિયા. હાલે હું લંડન રહું છું. 40 વર્ષથી લંડન રહું છું. સ્વામિનારાયણ ભગવાન માધાપરમાં જ્યારે બિરાજમાન થયા એના 75 વર્ષ પૂરા થાય છે, તો એ નિમિત્તે અહીં કાર્યક્રમ છે, તો તે કાર્યક્રમ અમે નિહાળી રહ્યા છીએ. મેં આજે દાતા તરીકે મશીન લખાવ્યું. જ્યારે હું લાયન્સ ક્લબમાં ગયો હતો ત્યારે આ લાયન્સ હોસ્પિટલમાં ત્યારે બેન કરીને છે તે મને સમજાવ્યું કે આ વસ્તુ છે. અંદાજે હું 1 લાખનું દાન કરવાનો હતો, એ લોકો મને બરાબર સમજાવ્યું તો મને એમ લાગ્યું કે આટલું દાન કર ઓછું છે, પણ મારા કને અત્યારે પૈસાની સગવડ નથી, ચાલુ ખાતામાં હોય એ આપ્યા તો મેં 7.5 લાખ રૂપિયા લખાવ્યા અને મારા ફૈબાને મેં વાત કરી કે આવી રીતે આપણે કામ કરી છે, તો ફઈ મને તો એવું લાગે કે આપણો જિંદગીનો સારામાં સારો દિવસ છે, આવું કામ તો કરવું જ જોઈએ. મશીનને ગરીબ લોકોને ડાયલેશન કરવા માટે, લોહીને શુદ્ધ કરવા માટે બહુ ઉપયોગી થવાનું છે. ગરીબ માણસો નથી કરાવી શકતા, તો અમને મજા આવી ગઈ કે અમે આવું કામ કરી શકીએ અને ભવિષ્યમાં કરવાનો અમારો વિચાર છે.
માધાપર સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ મુક્ત જીવન સ્વામી બાપા અહીંયા મૂર્તિ પધરાવે અને 75 વર્ષ પૂર્ણ થાય છે, એના માટેનો 4 દિવસના પ્રોગ્રામ માટે આજે બીજો દિવસ છે. અને વર્તમાન આચાર્ય શ્રી પુરુષોત્તમ આપણે જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજે કથાની અંદર બહુ જ સારી એવી બધાને ભક્તોને જ્ઞાન માર્ગ પીરસ્યા અને જુદી જુદી સંસ્થાઓને દાન ડોનેશન પણ આ મણીનગર સંસ્થા તરફથી કરવામાં આવી છે.
આજે શ્રી ઘનશ્યામ મહારાજ અમૃત પ્રતિષ્ઠા મહોત્સવ દ્વિતીય દિવસ હતો અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પૂર્ણાહુતિ હતી. ઉપરાંત આજે મેડિકલ ક્ષેત્રે દાન આપવામાં આવ્યું. શ્રી કચ્છી લેવા પટેલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટને કરોડ રૂપિયાનું વેલજીભાઈ ઝીણા ગોરસિયા પરિવારના સહયોગથી દાન આપવામાં આવ્યું. લાયન્સ હોસ્પિટલને ભાઈ શ્રી રવજીભાઈ અને મીનાબેનના સહયોગથી એક ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યું. બંને સંસ્થાઓ કચ્છમાં નિઃશુલ્ક બહુ સારી સેવાઓ આપી રહી છે, એટલે અમારી સંસ્થા એવી સંસ્થાઓને હંમેશા પ્રોત્સાહન આપતી રહે છે. આજે રાત્રે 8:30 કલાકે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગઈકાલની જેમ 60-70 સાજિંદાઓ હતા એમ કચ્છના ઉગતા કલાકારો અને સાથે મેચ્યોર્ડ સાજિંદાઓ, એનું કોમ્બિનેશન કરીને જેમ હર વખતે અમે કરીએ છીએ કે ઉગતા કલાકારોને આગળ લઈ આવવા માટે, એવી રીતે ભવ્ય રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આપ સૌ પત્રકાર મિત્રો અને સૌ માધાપરના ધર્મપ્રેમી ગ્રામ્યજનોને અમારું ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ. જય સ્વામિનારાયણ.
પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા.